хода જોયો તો લીલો કલર અરે હારો લાગ આમ દૂરથી ઉઠાવા આવો અમે કશું લીલા કલર હારું ના લાગે એવું તો ઘર કોઈનું જોયું તું અરે પણ તું નથી કે તી મને ગોવાના ઘર ગમ છે તો ગોવામાં કેવા હોય કલરી એ થોડા ડાળા માટે જ હરું લાગે રોજ માટે આ લીલો કલર ના અન લાગે અરે પણ મને એમ કે તને ગોવાના ઘર ગમ છે તો ગોવા જેવું કરઈએ આપણે ગોવામાં નહી અમદાવાદમાં રહીએ છીએ બરાબર આ તો મેં જો કીધું ગોવામાં રહીએ છે પણ તને ગમ છે ગોવાના મકન એટલે મેં કીધું કે કરીએ આપણે ગમ છે તો મને તાજમેલે

પેલા તો તમે મને એમ કો કોઈના લગન આવે છે તમારા લગન જે ફરીથી આટલો બધો ખર્જો કરવો તમારે લે ભાઈ નવરો તો કીધું બતાઈ દો બધું શું શું કરવાનું છે આપણે એમ નવરી નહીં તમારા જેવી મને કચરો વાળતા વાળતા તમે બોલાઈ શરમ આવે છે કે નહીં લે મારા એવી ઈચ્છા હતી કે દિવાળી ઉપર હું તો ના બધું કરી આલું એમ કઈ આમ ચાઇના મોજી ગરમ કલર ઓસી ફાકા ફુંદી કરતા હતા શું લેવા આટલી બધી મોસ્તીયારી મારો તો હાલ કરાવવાનું હતું મને બોલાય તમે અરે ભાઈ નવરો હતો કીધું લાય બતાઈ આવું કીધું તાબે જે તમે જો હું નવરી નહીં બરાબર ઓહો કોમ તૂટી પડી શકો કોમ હા તો તમે કરી નાખતા હોય તો શું લેવા બેઠા બેઠા ધંધા ખોરતા હસો એ ભાઈ નવરો તો જ કીધું લાય આ બધું થોડું નવરા હોય તો કામ ધંધો કરતા હોય તો બીજાને શું લેવા હેરાન કરો છો જે કામ કરતા હોય ને અરે મેં કીધું પ્લાનિંગ કરીએ ઘર માટે તમારું પ્લાનિંગ એ તમારું જેવું હોય હું તો ઉત્સાહમાં આવી ગઈ મેં કીધું ઘર આરું થશે આ તો ખાલી ખાલી બોલતા હતા મને વિચાર આવ્યો એક મિનિટ માટે તો મેં કીધું પૈસા ક્યાંથી આવશે સારું હેડો ભાઈ હું હેડો નીચે હેડો